સુરત લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ફોર્મ રદ થવાના પાંચમા દિવસે પક્ષે સસ્પેન્ડ મારફતે નેતાઓ સામે નાખી હતી અને પોતે પક્ષ સાથે જ હોવાનું જણાવ્યું છે સુરત લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ત્રણ ટેકેદારો ખસી જતા નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું ત્યારબાદ અપક્ષ તથા પ્રાદેશિક પક્ષોના ઉમેદવારોએ પણ ફોર્મ ખેંચી લેતા ભાજપના ઉમેદવાર બિનહરી વિજેતા બન્યા છે ત્યારે કોંગ્રેસીઓ દ્વારા નિલેશ કુંભાણી વેચાઈ ગયો તો નિલેશ કુંભાણી ફોર્મ રદ થયાના પાંચ દિવસ બાદ કોંગ્રેસની શિસ્ત કમિટીએ નિલેશ કુંભાણીને પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે તે સસ્પેન્ડ કર્યા બાદ નિલેશ કુંભાણીનો વિડીયો હાલ તો વાયરલ થયો છે નિલેશ કુંભાણીએ વિડીયો મારફતે પક્ષના નેતાઓ સામે હૈયાવરાર કાઢી હતી અને નેતાઓ તથા પ્રતાપ દુધાસ સહિતનાઓ તેઓના પ્રચારમાં ન આવતો હોવાનું અને ફોર્મ ભરવા બોલાવ્યો છતાં પ્રતાપ દુધાતનો આવ્યા હોય લાલ ખોટી રીતે ધમકી આપી રહ્યાનું જણાવ્યું હતું તો સાથે નિલેશ કુંબાણીએ પોતે કોંગ્રેસના કાર્યકર હતા અને રહેશે તેમ પણ કહ્યું હતું સાંભળો નિલેશ કુંભાણી શું કહી રહ્યા છે નમસ્કાર હું નિલેશ કુંબાણી મોઉડી મંડળના કોન્ટેકમાં જ હતો બાબુભાઈ માંગુ સાથે મારો વાત આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળેશ મારા પરિવાર સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે આપણે કાંઈ ડરવાની જરૂર નથી બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના છો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરી આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણાતા હતા કોંગ્રેસના મેન મેન આગેવાનો અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે ક્યાર નહોતા મારી સાથે જોડાતા નહોતા અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે વીસ તારીખ પહેલાં તમે બુથ ઉપર કોણ બેસવાના છે એમના નામ નંબર વિગત મોકલો ત્યારે અમે અહીંના જે ચૂંટણી લડેલા હતા જે હોદ્દેદારો હતા એમને અમે કહેતા હતા કે આપણે બૂથની વિગતો દેવાની છે ત્યારે એક પણ આગેવાનો એ બુથ આપ્યા નહોતા કાર્યકર્તાઓ જે કામ કરતા હોય કાર્યકર્તાઓ જે બુથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બુથ આપતા નહીં અને પબ્લિક પણ જાણે છે કે આમાં જે અત્યારે વિરોધ કરે છે એ પેલા ભાજપ સાથે બે ગયા હતા અને એક પણ અમારી સભાઓમાં કે અમારી સાથે ડોર ટુ ડોર એમાં એક પણ અહીંના આગેવાનો આવ્યા નહોતા અત્યારે ખાલી વિરોધ કરવા બે ગયા છે અગાઉ પણ એ ફૂટી ગયા હતા અને મને એકલો મેકી દીધો હતો પ્રસાર પણ હું એકલો કરતો હતો બે હજાર સત્તરમાં મારી ટિકિટ આવી કપાઈ ગઈ ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરુદ્ધ નિવેદન આપો તોય પણ મેં કોંગ્રેસને કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફર આવું આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો કાર્યાલય બંધ કરી ગયો ડોર ટુ ડોર જવાનું બંધ કરો સભાઓ ઓછી ગયો ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ ઈ ઓફર સ્વીકારી લીધી હતી અને સત્યાવીસો સત્યાવીસો મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાસા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું તે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ઘણા ગાથા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા સિવાય કે એક બે આગેવાનો અત્યારે જે વિરોધ કરે છે એમને તમે પૂછજો કે આમ આદમી પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે સાથે રહી મહેનત કરતા હતા કોંગ્રેસના આગેવાનો નેતાઓ કોના દબાવ આવવાથી કોને ફોડ્યા હતા અને મારી સભાઓમાં કે ટેજમાં કે મિની બજારમાં અમે ગયા હોય ડોર ટુ ડોર એમાં નહોતા આવતા મિની બજારની સભામાં નહોતા આવતા મોટા વરાસા ડોર ટુ ડોર ગયા એમાં નહોતા આવતા કતારગામ અમે મિની બજાર કતારગામ બજારમાં ગયા એમાં પણ નહોતા આવતા માનગઢ શોક ડોર ટુ ડોર ગયા એમાં પણ નહોતા આવતા અત્યારે જે વિરોધ કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓને અમે ટેજ ઉપર બોલાવી અને પ્રસાર કરતા હતા સભાઓ લેતા હતા ક્યારે કોંગ્રેસના આગેવાનો વિરોધ કરતા કે આમ આદમી પાર્ટીને તમે કેમ સાથે રાખો છો ત્યારે હું કહેતો આપણે ઇન્ડિયા ગઠબંધન છે એટલા માટે આપણે આમ આદમી પાર્ટીના નેતાઓને સાથે રાખવા પડે આમ આદમી પાર્ટીના કોર્પો કોર્પોરેટરોને સાથે રાખવા પડે એમને મત મળ્યા છે એ આપણો પ્રસાર કરે છે તો આપણે એમને સાથે રાખવા પડે તો ક્યારેક કોંગ્રેસના એના ઘણી ગાંઠે નેતાઓ એમનો વિરોધ કરતા હતા કે એમને સાથે રાખવામાં એ તમને હું જીતાડી દેવાના છે મેં પ્રતાપભાઈ દુધાતને અનેકવાર કીધું તમે સભાઓમાં મારી સાથે આવો તો એમને કીધું હું ફોર્મ ભરતી વખતે તારી સાથે આવે તો અમરેલીની તારીખ પછીની તારીખ લઈ જાય ત્યારબાદ પ્રતાપભાઈ દુધાતને પૂછી અને પછીની મેં તારીખ લીધી ક્યારે મારો ફોન નહોતા ઉસકાવતા મેં મોહડી મંડળને જાણ કરી પ્રતાપભાઈ દુધાતને કહ્યું કે મારો ફોર્મ ભરવા જાય એમાં હાજરી પુરાવે ત્યારે પ્રતાપભાઈ દુધાત પણ આવ્યા નહોતા અને જે મારી મારી નાખવાની ધમકી આપે છે એ જો હાજર હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ ના બન્યું હોત હું ચૂંટણી જીત્યો કે હાર્યો વરાસા રોડમાં કોંગ્રેસની કાર્યાલય સતત ખુલ્લી રાખી કોંગ્રેસને જીવતી રાખવામાં વરાસા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલી હતી અને ખુલ્લી રાખી હતી હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કઈ નુકસાન થાય આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસ નો સૈનિક છું અને રહેવાનો છું મને મોવડી મંડળ ઉપર વિશ્વાસ છે હાલ તો નિલેશ કુંભાણીએ કોંગ્રેસ પક્ષમાંથી છ વર્ષ માટે તેને સસ્પેન્ડ થયા બાદ વિડીયો મારફતે સામે આવી પોતાની આપ વિધિ કહી છે કે પ્રજા સામે નીલેશ કુંબાણી ક્યારે આવશે તે તો જોવું રહ્યું